અલ્યા રમાભાઈ, પણ હું છું શેમ દુખી આત્મા જેમ બે હીરો ભાઈ, કોઈ પ્રોબ્લેમ હોય તો કે ભાઈ.
એટલે આ હું કહું,
શેમ હું છું, જે હોય બોલો.
થોડી મારી કિડનેપ થઈ ગઈ છે.
હા,
પૈસાની જરૂર છે, 50 લાખ રૂપિયા માગે.
તને તારકન કેટલા પડ્યા ભાઈ પૈસા? પૈસા સેટિંગ કરવું પડે કો.
મારે પણ 1000 રૂપિયા પડ્યા.
1000 રૂપિયા પડ્યા છે.
તાર પણ કોઈ પડ્યું છે?
જોઈએ ખીજમ કોઈ હોય તો વળી જોઈએ. ખખડ જ છે. 150 રૂપિયા છે આપણે.
આટલા બધા
150 રૂપિયા.
કરીએ. કોક કરો, કોક કરો. હજી તો આપણે 1150 રૂપિયા ભેગા થયા. તો આમ જોવા જઈએ તો 49,98,850 રૂપિયા હજી ભેગા કરવાના છે. તમારે પૈસા જોઈએ? પૈસાની જરૂર છે.
મારી જોડે એક હવેલી છે, તમે વેચાઈ દો તો તમને 50 લાખ લઈ દો.
અમે તૈયાર છીએ.
આજ 6 વાગે તમને એડ્રેસ આલું, તઈ જતા આવો.
ઓકે, કશો વાંધો નહીં. તો હજુ તૈયાર થઈ જાઓ, જઈએ હવેલી બાજુ.
જતાય પણ હાળું 50 લાખનું કીધું છે, કોઈ લોસો હોય ને મને એવું લાગે.
વાત સાચી, માણસને આપણે ઓળખતા નહીં ભાઈ.
હું દાળમાં કોઈ કાળો હોય એવું નહીં હાળું.
જઈએ તો ખરા, પૈસા મળે તો આપણું કામ થઈ જાય ને.
અને આપણે અને તમારા હાડું છોકરીને જીવે બસી જાય.
તમે તૈયાર થઈ જજો.
હા રે, તમારી હામાં આપણી હાથ છે. આપણે હવેલી નહીં જવાના, ગમે તે જ ના થાય હવેલી નહીં જવાનું એટલે નહીં જવાનું. ગમે તે જ ના થાય, હું તાર માટે લોન કરે પણ હવેલી નહીં જવાનું. હવેલી મને બીક લાગે. પેલો એ કીધું છે ભૂત છે ઈ.
મુકા સોય ભૂત નહીં, તું ચિંતા ના કરે, હું શું ને તારા અંગાથી. હા, ભૂત જેવું કઈ હોતું જ નહીં.
અને ભૂત નીકળ્યો તો શું કરશું? પણ
ભૂત હોય જ નહીં, પણ ભૂત જેવું કશું હોતું જ નહીં, તું ચિંતા ના કરે.
ભૂત ના
હું નહીં તારા અંગાથી આખો.
મુરા હાથમાં 200 રૂપિયા લઈ જાય આપણે તો.
તું આ 2 મિનિટ સ્ટેરિંગ પકડ, આ સ્ટેરિંગ પકડ.
ના ના, હવેલી નહીં જવાનું,
હા, ગાડી ટચી જાય ખોટી, મને મસાલો ખાઈ લેવા દે પેલા. આ ગાડી આખી પાછી થઈ જાય ખોટી, સમજો તું? સ્ટેરિંગ પકડી રાખ.
હવેલી નહીં જવાનું.
નહીં જવાનું, જઈએ જઈએ, મારી વાત સાંભળ તું. હા, બધો નાટક ભાઈ, બરાબર?
કોઈ નાટક નહીં, કોઈ નાટક નહીં,
આ બધો એક મિનિટ શાંતિ રાખ, તો હું કહું છું કે હું હોપા શાંતિ રાખ 2 મિનિટ. હું આવો બરાબર આવા મૂકી હું બેઠો ખાવા ગાયો.
કોઈ. નાટક નહીં, કોઈ નાટક નહીં.
બરાબર સમજી લે, કોઈક છોકરું હાલ આવ્યું આગળ, અને જો છોકરું આવે ને તો આપણે સમજી લેવાનું કે આ બધા નાટક જ છે.
અને પણ ભૂત હોય તો શું કરીએ?
પણ ના હોય, છોકરું હોય સમજી લેવાનું કે આપણો ભૂત સજ નહીં, આ નાટક છે.
અને ભૂત હોય તો?
આપણને હવેલીમાં હોય જવા નહીં દેવા, પણ આપણે હવેલીમાં જવાનું છે. રાત આવો રોકાવાનું, એમાં હું મોટી વસ્તુ છે લે.
બરાબર, આગળ જો,
હું છે મકા, હું છે આગળ? હે મકા?
આગળ ભૂત છે, ભૂત.
હા, ઓ કાકા, તમે કોણ છો અત્યારે રાતી?
આગળ ના જતા પેલી હવેલીમાં, એ હવેલીમાં ભૂત છે અને જે હવેલીમાં જ્યું છે એ હજી પાછું નહીં આવ્યું લ્યા.
મુકા, જો ભૂત નહીં જોય હમણાં આ રહ્યો ભૂત રહ્યો ને ગાયબ થઈ જાય. તું ખાલી જોઈ લે. તું આ મસાલો બનાય એટલે કરા હું ગાડી હવેલી પાસે પહોંચાડું. લે પકડ. બરાબર?
બરોબર છે. પાછળ જો, ભૂત છે, પાછળ જો,
ના ભૂત છોકણ ભૂત આયા પાછા.
પાછળ.
આ બધું ના હોય, આ તો ખાલી આપણને બનાવવાની વાતો છે બધી. ભૂત છું જ નહીં, આપણને હવેલી વેચવા નહીં દેવી એટલા માટેના ધંધા ચાલુ જ બધા હોવાના. બરાબર?